હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા છે નવા પ્લેસ અને નવા બ્લોગ સાથે. આપણે આવ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ચંગવાડા ગામમાં. તો અહીંયા છે ને આપણે દર્શન કરવા આવ્યા છીએ હનુમાનજીના, સાળંગપુરવાળા હનુમાનજી છે ને એમના. તો ચલો હું તમને જણાવું એમના વિશે. આ વિસ્તારમાં આ મંદિર વટીલા ધામ તરીકે ઓળખાય છે અને આ મંદિરનો દર્શન કરવાનો ટાઈમ છે મોર્નિંગમાં તમારે આઠથી બાર વાગ્યા સુધીનો અને સાંજનો ટાઈમ છે ચારથી આઠ વાગ્યા સુધીનો. તો આ ટાઈમમાં તમે દર્શન કરવા અહીંયા આવી શકો છો અને રાતના ટાઈમે લાઇટિંગને એ બી સારું હોય છે. તો હું તમને થોડુંક જણાવું આ ધામ વિશે, તો પ્લીઝ ફ્રેન્ડ કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો સૌ પ્રથમ આમના ઇતિહાસ વિશે હું તમને થોડું જણાવી દઉં. તો આ એક સ્ટોરી છે. એક નાનો અમથો છોકરો હતો જેમને હનુમાનજીનો ફર્સ્ટ ટાઈમ ફોટો જોયો અને એમને ફોટો એટલો ગમ્યો કે એમના ઘરના બારણા પાસે લગાવી દીધો. અને પછી એ જ એમને હનુમાનજી વિશે થોડું જાણ્યું અને એમને હનુમાનજીની છબી લઈ અને એમની વાડીએ એક નાની અમથી ઓરડી હતી, એમાં એ પૂજા અર્ચના કરવા માંડ્યા અને જય શ્રી રામનો જાપ કરવા માંડ્યા. એમને કોઈ દ્વારા એવું જાણવા મળ્યું હતું કે જય શ્રી રામનો જાપ કરીએ ને તો હનુમાનજી આપણી મદદ કરે. આ બહુ બાર વર્ષના હતા ને ત્યારની વાત છે. અને પછી એને ઓરડીમાં આમની સ્થાપના કરી અને દરરોજ ત્યાં પૂજા અર્ચના કરવા જવા લાગ્યા. અને પછી હનુમાનજીના બધા ડે આવે, જેમ કે પાટોત્સવ આવે, જન હનુમાન જયંતિ આવે, તો એ વખતે એ પછી મોટા થઈ અને સેલિબ્રેશન બી કરવા માંડ્યા એમનું. અને આવી રીતે ટાઈમ જતો રહ્યો. અને એક દિવસ એમને હનુમાનજીએ રાતના બે ને પંદર અરાઉન્ડ એમને સપનામાં આવી અને એમ કીધું કે મારી અહીંયા સ્થાપના કર, એમ મારા મારા મૂર્તિની અહીંયા સ્થાપના કર, જ્યાં તું પૂજા અર્ચના કરે છે ને ત્યાં. તો એમને સવારે ઉઠી અને આ વાત બધા એને એમના ઘરે કીધી અને એમના મમ્મી બી દસ વર્ષથી બીમાર હતા, તો એમને બી હનુમાનજીએ સ્વપ્નમાં આવીને કીધું કે તમે સવારે છે ને સાવ સાજા થઈ જશો. અને રિયલમાં એ દસ વર્ષથી પથારીમાં હતા અને સવારે એ પથારીમાંથી ઉઠી અને સાજા થઈ ગયા હતા. અને એ પછી આજુબાજુના વિસ્તારોમાં, ગામમાં બધે વાત ફેલાવા લાગી કે રિયલમાં હનુમાનજીનો અહીંયા વાસ છે એમ. અને બધાની ઘણાને આવી રીતે પરચા દીધા. અને પછી હનુમાનજીએ ફરી એ ભક્તના એ સપનામાં આવીને કીધું કે મારી છે ને અહીંયા એકસો અને તેર દિવસ પછી તું અહીંયા મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરજે અને આ ટાઈમ એવો હતો, બે હજાર એકવીસની વાત છે. એકસો તેર દિવસ પછી એ જોઈએ તો એ ટાઈમ કોરોના બી ચાલતો હતો, તો બહુ બધી ગાઈડલાઇન્સ બી હતી. તો બધા મુશ્કેલીમાં હતા કે કઈ રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવો એમ અને શોભાયાત્રા બી કાઢવી એમ. તો ફરી હનુમાનજીએ સ્વપ્નમાં આવ્યા અને કીધું કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરજે, આ જ દિવસે કરજે એમ. તો કેલેન્ડરમાં ચેક કરવામાં આવ્યું તો એ દિવસ હતો નવું વર્ષ હતું આપણું, ચૈત્ર મહિનો અને એકમનો વાર હતો, જે આપણું ગુજરાતીઓનું નવું વર્ષ કહેવામાં આવે છે એ હતું. ને આવી રીતે બહુ બધું સેલિબ્રેશન થયું. અને ફ્રેન્ડ્સ, જો તમને મારા બ્લોગ જોવા ગમતા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, આવી રીતે અહીંયા સ્થાપના કરવામાં આવી છે હનુમાનજીની અને અહીંયા કોઈ પણ પ્રકારનું દાન લેવામાં નથી આવતું. અને અહીંયા છે ને અહીંની પ્રસાદી જો તમારે ચડાવવી હોય તો, બાકી અહીંયા કોઈ પ્રકારનું દાન કે પ્રસાદી સ્વીકારવામાં નથી આવતી. અને ફ્રેન્ડ્સ, બાજુમાં છે ને રામ મંદિર છે જે તમે જોઈ રહ્યા છો. તો અહીંયા છે ને રામ ભગવાનની બી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. જ્યારે અયોધ્યામાં રામ મંદિરનું સ્થાપના થઈને ત્યારે અહીંયા બી એ જ ટાઈમે રામ મંદિર બી બનાવવામાં આવ્યું હતું. અને આવી રીતે એક આજુબાજુ મસ્ત રામ મંદિરની આજુબાજુ બધું પોઈન્ટ છે. એવું છે કે આ બધા છે ને અહીંયા પ્રદક્ષિણા કરે છે અને કિનારે કિનારે કોર્નર પર જે મહાઋષિઓ છે ને એમના ફોટા બી મૂકવામાં આવ્યા છે. અને તમે આ પ્લેસ પર જાઓ ને રિયલી શાંતિનો અનુભવ થાય છે. હું ફર્સ્ટ ટાઈમ ગઈ હતી. તો ફ્રેન્ડ્સ, જણાવજો કમેન્ટમાં કે કેવો લાગ્યો અમારો વિડીયો. અને જો કોઈ અહીંયા જઈને આવ્યું હોય તો એ પોતાનો એક્સપિરિયન્સ બી શેર કરી શકે છે અમારી જોડે. ને બન્યા રહેજો ફ્રેન્ડ્સ અમારા વિડીયોમાં. અહીંયા છે ને શબરીનું પ્રતિમા સ્થાપના કરવામાં આવી છે અને એમની છે ને બાજુમાં બોરડી બી ચોપવામાં આવી છે, રોપવામાં આવી છે. તો આ બી તમને સ્ટોરી રામ ભગવાનની ખબર હશે, એ બી અહીંયા દર્શાવે છે. અને અહીંયાથી હવે એક્ઝિટ તરફ આપણે આવી ગયા છીએ. આ નાનું એવું પ્લેસ છે, પણ રિયલી બહુ મસ્ત પ્લેસ છે. પણ હા, જો તમે આવતા હોય તો ગૂગલ મેપ મેપ થ્રુ આવજો અથવા કોઈને પૂછીને આવજો, કેમ કે આ વાડીમાં વાડીમાં આવેલું છે, એટલે અમુક ટાઈમ એવું હોય કે બહારના લોકો હોય તો ફાઇન્ડ કરવામાં પ્રોબ્લેમ થાય. પણ કોઈને પૂછીને આવજો અથવા ગૂગલ મેપ થ્રુ બી તમને મળી જશે આ પ્લેસ. તો જરૂરથી આ પ્લેસ પર જજો અને ભગવાન બધાયનું ભલું કરે અને દાદા સૌનું સારું કરે. અને આ પ્લેસ છે ને બહુ મસ્ત પ્લેસ છે. અમે અહીંયા કલાક જેવું રોકાયા હતા. અમે પાલનપુર ગયા હતા, તો ત્યાં આગળ અમે રોકાયા હતા થોડોક ટાઈમ. તો અહીંયા છે ને ગૌશાળા બી છે, પણ નાની અમથી ગૌશાળા છે. અને અહીંયા છે ને દાદા વિશે થોડુંક લખેલું છે કે દાદા સૌનું કલ્યાણ કરે, એ મતલબ એના વિશે લેખ લખેલો છે કે અહીંના જે ભક્ત હતા એને કેવી રીતે સ્વપ્નમાં આવ્યા, શું છું. અને અહીંયા છે ને બધા ઘંટ વગાડવા માટે બી ચડે છે અને વિશ બી માંગે છે. તો પ્લીઝ ફ્રેન્ડ, એકવાર અમારા વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ કરજો અને જય hanuman dada. અને પ્લીઝ ફ્રેન્ડ, અમારને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમે નવા વીડિયો તમારા માટે લાવતા રહીએ. અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ સેક્શનમાં મેન્શન કરવાનું ના ભૂલતા. પ્લીઝ પ્લીઝ પ્લીઝ, અને કમેન્ટ અને લાઈક કરો, કેમ કે આનાથી છે ને અમારી ચેનલને થોડુંક ઇમ્પ્રુવમેન્ટ મળે. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા બ્લોગમાં. જો Shravya, જગદીશ અને ફેરલ, મારા ભાઈનો છોકરો છે, એ ત્રણેય ઘંટ વગાડવા જાય છે. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા બ્લોગમાં અને આવી જ રીતે અમે તમારા માટે બ્લોગ લાવતા રહીશું. તો પ્લીઝ અમને સપોર્ટ કરવા વિનંતી. મળીએ નવા બ્લોગમાં. બાય ફ્રેન્ડ્સ, ત્યાં સુધી બાય.